અમારા એક સિનિયર પત્રકાર મિત્રએ સોમવારના મોબાઈલનો ઉપવાસ શરૂ કર્યો. પહેલા સોમવારે એમનું મન ખૂબ વિચલિત રહ્યું. મોબાઈલ વિનાનો એક દિવસ એમના માટે એક વર્ષ જેવો રહ્યો. બીજા દિવસે મેં એમને ફોન કર્યો અને મોબાઈલ વિનાના દિવસનો અનુભવ પૂછ્યો. એમણે મને ખૂબ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, એક દિવસ મેં મોબાઈલ સામે જોયું નહીં તો લગભગ બધાય પેન્ડિંગ કામો પતી ગયા. પહેલો સોમવાર સફળતાથી પૂર્ણ કર્યા પછી મને એવું લાગે છે કે મારે ધીરે ધીરે મોબાઈલ આધારિત રહેવાનું ધીરે ધીરે છોડી દેવું જોઈએ. દર્શક મિત્રો, આપણે પણ ધીરે ધીરે મોબાઈલથી દૂર રહેતા શીખી જવું જોઈએ. સૌથી પહેલાં તો આપણે બાથરૂમમાં મોબાઈલ લઈ જવાનું બંધ કરવું જોઈએ. ત્યાર પછી જમતી વખતે મોબાઈલને દૂર રાખતા શીખી જવું જોઈએ. આપણે વારે ઘડીએ મોબાઈલ તરફ ધ્યાન આપવાનું ઘટાડવું જોઈએ. ભલે કંટાળો આવે, ભલે બોર થવાય, પણ દ્રઢ નિશ્ચય કરીને મોબાઈલથી દૂર રહેતા શીખીશું તો આપણને જ આપણી પ્રાયોરિટીની ખબર પડવા માંડશે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. બોલિવૂડની સૌથી સફળ ગાયિકા અલકા યાજ્ઞિક હવે પોતાના જ ગાયેલા ગીતોને પણ સાંભળી નહીં શકે. વાત એવી છે કે સુમધુર કંઠના માલિકણ અલકાને કાને બહેરાશ આવી ગઈ છે. અલકાએ સ્વયં સ્વીકાર કર્યો છે કે હવે એ સાંભળી શકતી નથી, પણ એની અચાનક શ્રવણ શક્તિ ગુમાવવા પાછળનું કારણ ઘણું ચોંકાવનારું છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ એક વાયરસના લીધે એને હિયરિંગ લોસની ઇફેક્ટ મળી છે. એક એવો વાયરસ જેના લીધે કોઈને પણ એકાએક બહેરાશ આવી શકે છે. આ વાયરસથી થતી બીમારીને ન્યુરલ હિયરિંગ લોસ તરીકે ઓળખવામાં આવે છે. અલકાએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર લખ્યું છે, હું એક વખત ફ્લાઇટમાંથી ઉતરી અને મને અચાનક બહેરાશ આવી ગઈ. હું કશું સાંભળી શકતી ન હતી. ડૉક્ટરોને બતાવ્યું, તેમણે મારી બહેરાશનું કારણ viral ઇન્ફેક્શન જણાવ્યું હતું. એક નાનકડા વાયરસે મારી શ્રવણ શક્તિ છીનવી લીધી છે. હવેથી હું મારા પોતાના જ ગીતો સાંભળી નહીં શકું. ખેર, અલકા યાજ્ઞિકની બીમારી કંઈ નવી નથી. ભૂતકાળમાં હોલિવૂડના ઘણા સંગીતકારો જેમ કે Chris Martin, Neil Young, Ozzy Osbourne, Phil Collins, Eric Clapton અને બીથોવનને પણ ન્યુરલ હિયરિંગ લોસ જેવી બીમારીનું ભોગ બનવું પડ્યું છે. જોકે અલકા માટે એ બીમારી આઘાતજનક છે. હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અલકા યાજ્ઞિકનું સ્થાન કોઈ લઈ શકે એમ નથી. ગાયક તરીકેની તેમની કારકિર્દી ચાર દાયકા પુરાણી છે. એમને સાત વખત ફિલ્મફેર એવોર્ડ મળ્યો છે. બોલિવૂડના શ્રેષ્ઠ ચાળીસ સદાબહાર ગીતોમાં અલકાએ ગાયેલા વીસ ગીતો છે. ખેર, અલકા યાજ્ઞિકની બીમારી દૂર થઈ જાય તેવી ઈશ્વરને પ્રાર્થના.
National Eligibility cum Entrance Test એટલે કે નીટની પરીક્ષામાં આચરવામાં આવેલી ગરબડોથી સુપ્રીમ કોર્ટ ખફા છે. સર્વોચ્ચ અદાલતે એક સુનાવણી દરમિયાન નેશનલ ટેસ્ટ એજન્સીની આકરી ઝાટકણી કાઢી હતી અને કહ્યું હતું કે નીટની પરીક્ષાના આયોજનમાં કે અન્ય કોઈ મુદ્દા પર જો zero point zero zero one percent પણ ભૂલ થઈ જાય તો એનો સ્વીકાર કરી લો અને જવાબદારો સામે દાખલારૂપ પગલાં લો. આપણી સિસ્ટમમાં સુધારો કરવાની જરૂર છે. ભલે કોઈ કંઈ પણ કહેતું હોય, પણ નીટની પરીક્ષામાં કોઈ ગરબડ તો ચોક્કસ થઈ જ છે. નીટના મામલે સુપ્રીમે કેન્દ્ર સરકારની પણ ઝાટકણી કાઢતા કહ્યું હતું કે લાખો બાળકોએ ખૂબ મહેનત કરીને પરીક્ષા આપી હતી, આપણે એમની મહેનતની અવગણના ન કરી શકીએ. દર્શક મિત્રો, નીટની પરીક્ષામાં ગેરરીતિના આરોપો સાથે દેશની જુદી જુદી અદાલતોમાં જાહેર હિતની અરજીઓ થઈ રહી છે. નીટમાં ગેરરીતિ હોય કે પછી પેપર લીકનો મામલો હોય, જ્યાં વિદ્યાર્થીની મહેનત અને ભવિષ્ય જોડાયેલું હોય એવી જગ્યા પર કોઈ પણ ગુનો કે ભૂલની ગુંજાઈશ રાખવી એ સૌથી મોટો અપરાધ છે. નીટની પરીક્ષામાં ગરબડની વાતો વચ્ચે દેશમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને થઈ રહેલા અન્યાયોનો મુદ્દો આગળ ધરીને વિપક્ષો એકજૂટ થઈને આંદોલન કરવાના મૂડમાં આવી ગયા છે. નવી સરકારની રચનાના ગણતરીના દિવસોમાં જ મોદી સરકાર નીટની પરીક્ષાના મામલે ભીસમાં આવે તેવી સંભાવના છે. સંસદના ચોમાસુ સત્રમાં પણ નીટનો મુદ્દો નડે તેવી આશંકા નકારી શકાતી નથી. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે. આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. ખોડિયારનગરથી નિલેશ વસઈકર લખે છે, કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે. એમાં એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન નહીં આપીને થઈ રહેલા અન્યાયના વિષયમાં વિસ્તૃત અહેવાલ પ્રકાશિત કરવો જોઈએ. સરકારે કોમન એક્ટના નામે એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતા છીનવી લીધી છે. હવે વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળતા નથી. લગભગ સાડા પાંચ હજાર વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા છે. શહેરના નાગરિકો એનો જબરજસ્ત વિરોધ કરી રહ્યા છે, છતાંય સરકારને કશી પડી નથી. સરકાર અને યુનિવર્સિટી સત્તાવાળા કોણીએ ગોળ વળગાવવાનું કામ કરી રહ્યા છે, જેની સામે વડોદરાની જનતામાં ભારે રોષ ફેલાયો છે. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં વડોદરાના વિદ્યાર્થીઓની સાચી સ્થિતિ બતાવવામાં આવશે તો કદાચ સરકારની આંખ ખુલશે. આભાર નિલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આપની લાગણીને માન આપવાનો અમે પ્રયાસ કરીશું. બીજો મેસેજ બનાસકાંઠાથી આવ્યો છે, જેમાં હિરેનભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને ફેસબુક પર જોતો હોઉં છું. હિતેશભાઈ, તમારું એન્કરિંગ ખરેખર સરસ છે, હું પણ એન્કર બનવા ઈચ્છું છું, પ્લીઝ મને ગાઈડન્સ આપજો. આભાર હિરેનભાઈ, ખૂબ ખૂબ આભાર. આપની કોમેન્ટ વાંચીને ખૂબ આનંદ થયો છે. એન્કરિંગને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે WhatsApp પર પૂછી શકો છો. ત્રીજો મેસેજ છે એ સુરતથી આવ્યો છે. સતીશભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ બહુ સરસ છે, પણ એમાં સુરતના સમાચારો બતાવશો તો વધુ આનંદ થશે. આભાર સતીશભાઈ.
આપના સજેશન્સ પર ધ્યાન આપીશું. આપનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ રાજકોટથી આવ્યો છે. યુવરાજસિંહ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એમાં રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે કંઈ બતાવશો તો આનંદ થશે. બાકી તમારો કાર્યક્રમ ખૂબ સરસ છે. કેમ છો ગુજરાતની ટીમને અભિનંદન. આભાર યુવરાજસિંહ, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને પ્રતિભાવ આપવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીંછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં હવે સમય થઈ ગયો છે આજના રાશિ ભવિષ્યનો. તો પહેલી રાશિ છે મેષ. આજે દિવસ થોડો પરેશાની ભર્યો રહી શકે છે. તમારી સામે અનેક જવાબદારી રહેશે. જો કે તમારા અટકેલા કાર્યો બનશે. ધન પ્રાપ્તિ થવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કાર્યક્ષેત્રે પ્રયાસોમાં સફળતા પ્રાપ્ત થશે. વિદ્યાર્થી વર્ગને આજે વધુ મહેનત કરવી પડશે. નાની નાની બાબતોમાં મુશ્કેલીઓ તમને પરેશાન કરશે. આરોગ્ય હળવું અને ગરમ રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવવાથી ફાયદો થશે. વૃષભ રાશિ. જો કંઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તો આજે સમય અનુકૂળ નથી. ભાગ્યનો સાથ નહીં મળે. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. તમારા સંતાનના ભવિષ્યને લગતા કાર્યો સંપન્ન થશે. રાજનીતિ સાથે જોડાયેલા જાતકો આજે સફળતા તરફ આગળ વધશે. વ્યસ્તતા વચ્ચે પરિવાર સાથે સમય પસાર કરશો. રાશિના જાતકો સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરશે તો ફાયદાકારક રહેશે. મિથુન રાશિ. આજે સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળશે. આજે ઘણી વ્યસ્તતા વચ્ચે જીવનસાથી સાથે સમય પસાર કરી શકશો. વેપારી વર્ગની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સાંજના સમયે કોઈ શુભ સમાજ સમારંભમાં સામેલ થશો. કાર્યસ્થળ પર વરિષ્ઠ લોકો તમારા કામમાં મદદ કરશે. દિવસ સામાન્ય રહેશે. પ્રોપર્ટીના ખરીદ વેચાણ સંબંધિત કામમાં વ્યસ્તતા વધી શકે છે. આજે ચંદનનું તિલક લગાવવું ફાયદાકારક રહેશે. વાત કર્ક રાશિની. આજે પરિવારમાં વિવાહયોગ્ય જાતકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે. શુભ કાર્યોમાં રુચિ દર્શાવશો. તમારા દ્વારા લીધેલા નિર્ણય ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. કોઈ સાથી વ્યવસાયમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, તેથી સાવધાન રહો. આજે આવકમાં વધારો થવાની સંભાવના છે. ભાઈઓ વચ્ચે વિવાદ થઈ શકે છે. આજે શૈક્ષણિક કાર્યમાં અવરોધ આવશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવવાથી ફાયદો થશે.
સિંહ રાશિ. આજે લાઈફ પાર્ટનર તરફથી કોઈ ગિફ્ટ મળી શકે છે. મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થશે. ઘરમાં કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેના કારણે ધન ખર્ચ થશે. આજે દિવસ ઉત્તમ રીતે પસાર થશે. તમને દરેક કાર્યોમાં સફળતા મળશે. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. આજે જરૂરિયાતમંદની મદદ કરો. કન્યા રાશિ. આજે વડીલોની સેવા અને શુભ કાર્યોમાં ધન ખર્ચ કરશો. જીવનસાથી સાથે વિવાદ સમાપ્ત થશે. મિત્રોના આગમનથી પ્રસન્નતા રહેશે. તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો, નહીં તો કોઈની સાથે વાદ વિવાદની સ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. જો તમે તમારા આહારને સંતુલિત રાખશો તો કોઈ સમસ્યા નહીં નડે. વૈવાહિક જીવન સુખમય રહેશે. પરિવાર સાથે ફરવા જઈ શકો છો. માતા સરસ્વતીની પૂજા કરો. તુલા રાશિ. આજે દિવસ વ્યસ્ત રહેશે અને ધન ખર્ચ છતાં તમારી યશ કીર્તિમાં વધારો થશે. સાંજના સમયે ભાગદોડમાં રાહત મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે પરિવારના કોઈ સભ્યને સ્વાસ્થ્ય સંબંધિત પરેશાની થઈ શકે છે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ગણેશજીને લાડુનો પ્રસાદ ધરાવજો. વૃશ્ચિક રાશિ. આજે દિવસ પડકારજનક રહેશે. કેટલીક વ્યવસ્થાઓ અને ડીલ તમારા પક્ષમાં રહી શકે છે. પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. તમારી વાતો અન્ય સુધી પહોંચાડવામાં તમે આજે સફળ થશો. પારિવારિક વ્યવસાયમાં માતા પિતાનો સહયોગ મળશે. વૈવાહિક જીવન મધુર રહેશે. પરિવાર સાથે પર્યટનની સારી તક મળશે. આર્થિક લાભની તકો આવશે. ભગવાન શ્રી કૃષ્ણની આજે પૂજા કરશો. ધન રાશિ. આજે સંપૂર્ણ રીતે સંતુષ્ટ રહેશે. દરેક મામલે સફળતા મળવાથી મન પ્રસન્ન રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા જે પણ પ્રયાસો કરશો તેમાં સફળતા મળશે. ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થશે. મિત્રો તરફથી ધનલાભ થશે. વૈવાહિક જીવનમાં પરેશાનીઓ આવશે. જરૂરિયાતો પર વધુ ખર્ચ થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. નોકરિયાત લોકોને ઉચ્ચ અધિકારીઓની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માતા પાર્વતીની પૂજા કરવાથી લાભ થશે. મકર રાશિ. આજે ભાગ્યનો સહયોગ મળશે. અટકેલું ધન મળી શકે છે. ઉપરાંત વેપારમાં પણ સારો નફો મળશે. ઉચ્ચ અધિકારીઓની કૃપાથી જમીન સંપત્તિને લગતા વિવાદનો ઉકેલ મળશે. સાંજના સમયે સ્વાસ્થ્ય નબળું રહી શકે છે. ખાનપાનનું અવશ્ય ધ્યાન રાખો. દીવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાના કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરવાથી ફાયદો થશે. કુંભ રાશિ. આજે ભાઈઓ અથવા પાડોશીઓ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે સમાપ્ત થશે. વેપારમાં વૃદ્ધ મહિલાના આશીર્વાદ મળવાથી પ્રગતિના અવસર પ્રાપ્ત થશે.
અટકેલા ધનની પ્રાપ્તિની સંભાવના છે. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. ભાગ્યનો સાથ મળશે. ભગવાન વિષ્ણુના નામની માળાનો જાપ કરવાથી લાભ થશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજે આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. વેપારમાં વધારે નાણાકીય સહાય મળવાથી નફો થશે. શત્રુ પરાસ્ત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનવાથી ભવિષ્યની ચિંતા દૂર થશે. જમીન, મિલકત, ભૌતિક સુખ સુવિધાઓ અને આનંદદાયક કાર્યોમાં પૈસા ખર્ચ થશે. માતા પિતા, પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. ધર્મ સંબંધી કાર્યોમાં સમય પસાર થશે. આજે બ્રાહ્મણોને દાન કરવાથી લાભ મળી શકે છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને આ બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G one News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.